જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, તો આપણે જે ધૂણે અને મહાદેવના દર્શન કર્યા હતા, જંગલેશ્વર મહાદેવ, એમાંની એક જગ્યા, તેના પણ આજે હું તમને દર્શન કરાવવાનો છું. તો એ જગ્યા પણ રસ્તામાં જ આવે છે. તો જો આ સામે દેખાય એ રસ્તેથી તમારે આવવાનું છે. અહીંયા પણ મંદિર છે અને આ બાજુ જો સાક્ષાત ખોડિયારમાં અહીંયા બિરાજમાન છે. તો તેના આજે હું તમને દર્શન કરાવવાનો છું. તો આવી રીતે મંદિરની જગ્યા છે, બાજુમાં રૂમ પણ હમણાં જ બનાવેલા હોય એવું લાગે છે. અને આ સીધો જાય છે જંગલેશ્વર, અને આપણે જે ધૂણે ગયા હતા એ ધૂણે જવા માટેનો રસ્તો છે. તો માતાજી અહીંયા સ્વયંભૂ છે અને પૂજારી અત્યારે હાજર જ છે. તો એની આપણે થોડોક વાર્તાલાપ કરશું, અહીંનો ઇતિહાસ શું છે, માતાજી કઈ રીતે પ્રગટ થયા હતા. તો જો આપણા નસીબ જોર કરે જ છે, અહીંના સેવકો હાજર થઈ જ ગયા છે, ઉપસ્થિત થઈ જ ગયા છે. તો પહેલાં આપણે માતાજીના દર્શન કરીએ, ત્યાર પછી આપણે આગળ વધીએ. જય માતાજી. વાહ, જય ખોડિયાર, જય શ્રી. તો મિત્રો, અત્યારે સેવા પૂજા કરતા જે લોકો અહીંયા હાજર જ છે, તો આપણે તેની પાસેથી થોડીક આપણે માહિતી લેશું કે માતાજી અહીંયા કઈ રીતે પ્રગટ થયા હતા અને માતાજીના કેવા પરચા અને કેટલો સમયથી અહીંયા બિરાજમાન છે. તો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તો આ માતાજીને સાંભળેલું છે કે અહીંયા સ્વયંભૂ બિરાજમાન છે, તો કઈ રીતે અહીંયા પ્રગટ થયા હતા અને કેટલા સમય થયા છે, તો એના વિશે તમે થોડીક માહિતી આપશો?
હા, આ બહુ જૂનું મંદિર છે.
બરોબર.
વાળા દરબારનું રાજ હતું ત્યારે ઢાંકની અંદર, ત્યારના માતાજી પ્રગટ. પછી પેલા જેઠવા દરબારનું રાજ હતું ત્યારે માતાજી હતા.
હા હા.
લોકો અહીંયા શ્રદ્ધા લઈને આવે છે, શ્રદ્ધા પરિપૂર્ણ થાય છે.
હમ
ઘણા માણસો માનતાઓ લઈને આવે છે, ઘણા માણસો એમને ફરવા આવે છે.
હમ
એટલે માતાજીનો ઇતિહાસ બહુ જૂનો છે અને અહીંયા ઘણા બધા માણસો અહીંયા આવે છે, માનતાઓ લઈને આવે છે.
હમ હમ હમ. હા હા.
અને બાકી બીજું તો ડુંગર ઉપર માતાજી બિરાજે છે વર્ષો છે.
બરોબર. અત્યારે જે માતાજી બેઠા છે આ સ્થાનક, એ મને આમ શિલા જેવું દેખાય છે, તો શિલા જ છે કે શું?
આ શિલા છે, મોટી શિલા હતી, પછી શિલા કંડારીને માતાજી એમાં સ્વયંભૂ પ્રગટ હતા.
હા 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 હા.
બરોબર.
કેટલા વર્ષ અંદાજે?
હવે બહુ જૂનું છે, હવે એ તો ઇતિહાસ આનો બહુ મોટો છે.
બરોબર.
હા, હવે એ કાંઈ સાલ કે એ કાંઈ યાદ છે નહીં, પણ છે બહુ જૂનું કે સિદ્ધનાથે અહીંયા તપ કર્યું ત્યારે માતાજીનું મંદિર હતું, ધુંધરીનાથે તપ કર્યું ત્યારે માતાજીનું મંદિર હતું અહીંયા.
2017 વર્ષ ઉપર થઈ ગયું.
હા, એટલે બહુ જૂનું મંદિર છે. પહેલાં નાનું મંદિર હતું.
ચુધરીનાથ બાપાની કુળદેવી છે ખોડલ. ચુધરીનાથ બાપાની કુળદેવી.
હા
તો મિત્રો, આપણે જે ધૂણે ગયા હતા અને મહંતના આપણે દર્શન કર્યા હતા, એ મહંતની જ કુળદેવી માનીએ તો પણ આ ખોડિયારમાં જ છે. તો એ ધૂણાને જેટલો સમય થયો છે, આપણા મહારાજ આપણી સાથે જ છે. તો એનું કહેવું એવું છે કે આ માતાજીને પણ 2017 વર્ષ, બરોબર ને બાપુ?
2017 વર્ષ ચાલુ બીજું તો જે ધૂણાની મનોકામના ધૂણો બાપુ પૂરો કરે, મા ખોડલ કરે.
હા હા હા, બરોબર.
હર મનોકામના બેન દીકરી ભાઈ ગમે ત્યાં આવે એની રોતો હોય રસ્તો જાય.
હમ હમ બરોબર.
એક માનો પ્રતાપ અને એક ધોણાનો પ્રતાપ.
હમ
માનવ એ અરજી કરે ઘરે ઘરે બેઠા તો દુઃખ દૂર થઈ જાય.
બરોબર.
અને કોઈ બી દુખાવો શરીરનો, ચિકન ગુનિયા, કોરોના, કોઈ બી તકલીફ હોય, મા ખોડલ અને મારો દાદો ધુંધળીનાથ 84ના છૂટાવાળો, આ બે મનોકામના પૂરી કરી દે.
હમ હમ બરોબર. અહીંયા માતાજી પાસે આવે કે ધૂણે આવે?
તો હવે આગળ આગળ એને કોઈ ના માનતું હોય તો રાતે 12 વાગે છત્રીની સાથીને બેઠો હોય તો માતાજી આગળ આવે, મારા ધૂણા ઉપર આવે પરચો જોવો હોય. રાતના 12 વાગે છત્રીની સાથી વાળો આવ્યો, ધૂણામાં થાય ખાલી પરચો છે, મા ખોડલ ન જોવા.
શું વાત! એ તો એક શ્રદ્ધાનો વિષય છે બાપુ.
હા, શ્રદ્ધા.
જે કોઈને શંકા હોય એવા કોક નીકળતા હોય, એ આવી પરીક્ષાઓ લેતા હોય. બાકી તો અત્યારે માણસો શ્રદ્ધાની તો વાત જ જવા દો તમે. એટલે એ શ્રદ્ધાનો વિષય છે.
અને મેન માતાજીના આ સેવક, આ પૂજારી અને પેલા સેવક વર્ષોથી મંદિર બચપનથી સેવા પૂજા કરી, એમના ફાધર ઓફ થઈ ગયા, એમની જગ્યા પર પત્ની મહંત તરીકે, આ મહંત તરીકે પેલા શિષ્ય.
હમ હમ હા હા હા. તો મિત્રો, આપણે ખોડિયારમાંના દર્શન કર્યા અને ખોડિયારમાંના મંદિરની બહાર સામે જ હનુમાન દાદા પણ બિરાજમાન છે, તો તેના પણ આપણે દર્શન કરશું. તો ચાલો જઈએ મંદિરની અંદર. તો આવી રીતનું કંઈક મંદિર છે અને અહીંયા દાદા બિરાજમાન છે. જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય ગણપતિ દાદા.